ગોત્રી હરીનગર બ્રિજ પાસે પાણીની લાઈનનો વાલ્વ લીકેજ થતા પાણીની રેલમછેલ થઈ હતી હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો વડોદરામાં ભર ઉનાળે પાણીનો વેડફાટ થવા પામ્યો છે ક્યાંક પાણીની લાઈન લીકેજ થવી તો ક્યાંક વિકાસના નામે ચાલતી કામગીરી દરમિયાન લાઈનો તૂટવી જેના કારણે પીવાનું ચોખ્ખું પાણી વેડફાઈ રહ્યું છે શહેરના કેટલાક વિસ્તારોમાં આજે પણ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે લોકોને પીવાનું ચોખ્ખું અને પૂરતા પ્રેશરથી પાણી મળતું નથી કમરતોડ વેરો ભરતા નાગરિકોને પાલિકા તંત્ર દ્વારા પ્રાથમિક સુવિધાઓ મળતી નથી ત્યારે લોકોને હાલાકી વેઠવા મજબૂર થવું પડી રહ્યું છે ત્યારે શહેરના ગોત્રી હરિનગર

પાંચ દિવસથી આપણે પાણી અગર વાલમાંથી પાણી લીક થાય છે અને આવતીકાલથી જે પબ્લિક છે એમાં હેરાન થઈ રહી છે અને ઘણી વખતે એવું થાય છે કે એક્ટિવાવાળા જે આવતા હોય છે એ પાણીના લીધે સ્લીક થઈને એક્સિડન્ટ બી થાય છે એટલે અમારા કોર્પોરેશનને વિનંતી છે કે વહેલી તકે આ પાણી બંધ થાય કેમ કે લોકોને અત્યારે ગરમીમાં પાણી મળતું નથી અને એના કારણે આ પબ્લિક જે છે હેરાન થઈ રહી છે અને કોર્પોરેશનને અમને ખાસ વિનંતી છે કે અહીંયા આગળ વહેલી તકે આપણા પાણી બંધ કરવામાં આવે કેમ કે ઉનાળાનો સમય છે અને પબ્લિકને પાણી મળતું નહીં અને કોર્પોરેશન આની પર ધ્યાન આપતું નથી અને આ ફાલતુમાં પાણી વેરાઈ રહ્યું છે એટલે કોર્પોરેશન અમારી નમ્ર વિનંતી છે કે વહેલી તકે આપણે આ પાણીનું બંધ કરવાનું કરે ઓકે આપણું શુભ નામ રાજેશભાઈ પ્રજાપતિ